જય હિન્દ, જય ભારત. સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર જીજી હોસ્પિટલમાં તમે સોનોગ્રાફિકની અત્યારે લાઈન જોઈ રહ્યા છો. સવાર સવારના બબે દિવસ વારા નથી આવતા, તો આપણે ડૉક્ટર સાહેબ હારે વાત કરશી. ડૉક્ટર સાહેબ, આનું સમાધાન કેમ થશે? આપણે ડૉક્ટર સાહેબ સાથે આગળની ચર્ચા કરશી. જામનગર શહેરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. હા ડૉક્ટર સાહેબ, આપણે અત્યારે હાલ એક્સરે ઓફિસના રૂમમાં ડૉક્ટર સાહેબ સાથે આપણે ચર્ચા કરશી. આટલી લાઈન જે ડૉક્ટર સાહેબ રોજ થાય છે, તો એના માટે શું કરવું જોઈએ તંત્રને અને આ આપણી જીજી હોસ્પિટલના સ્ટાફને? ડૉક્ટર સાહેબ,
अभी कंसल्टेंट में कौन है?
તમે જોઈ શકો છો ડૉક્ટર સાહેબ પણ કાંઈ અહીંયા જવાબ આપી નથી રહ્યા અને એક અહીંયા સિસ્ટમ છે તે અત્યારે એમનેમ પડી છે, ત્યાં કોઈ નથી. જામનગર શહેરનું સચોટ સત્ય જીજી હોસ્પિટલનું. ડૉક્ટર સાહેબ પણ અત્યારે હાલ કાંઈ જવાબ નથી આપતા. એટલે આના માટે શું કરવું પડે? આટલી જનતા હેરાન થાય છે, સિસ્ટમ વધારવી પડે અથવા શું કરવું પડે? પણ કોઈ જવાબ દેવા તૈયાર નથી, કોઈ બોલવા તૈયાર નથી. શેનો ડર છે? પ્રશાસનનો ડર છે કે પછી કોઈ તંત્રનો ડર છે? તમે આ જોઈ શકો છો, જામનગર શહેરમાં અત્યારે જીજી હોસ્પિટલની અંદર એક્સરેમાં આવી લાઈન જોવા મળે છે. તો શું આપણો ભારત દેશ આટલો બધો પાછળ છે? શું આપણા આપણી સરકાર આગળ રૂપિયા નથી? આ એક મોટો ચર્ચાનો વિષય છે કે આ સિસ્ટમ કેદી સુધરશે? અહીંયા રોજ લોકો લાઈનમાં વારા માટે બાજે છે. તમે જોઈ શકો છો જામનગર જીજી હોસ્પિટલનું સચોટ સત્ય ઉજાગર કરતું સત્ય સ્વરાજ ન્યૂઝ. આ જોઈ શકો છો તમે લાઈન. આ ભાઈ સાથે આપણે વાતચીત કરી. કેટલા વાગ્યાના આવ્યા છો?
નવ વાગ્યાના આવ્યા છે, હજી વારો નથી આવ્યો. છોકરા ભૂખ્યા એમને એમ તરસા છે ઘરે.
તો આપણા આ જીજી હોસ્પિટલની આ સિસ્ટમને સુધારવી ના પડે તંત્રને?
એ સુધારવી જ પડે.
તો કેમ સુધારતા નથી? કાંઈક અપીલ કરો આપણા દેશના પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી સુધીની વાત પહોંચે.
તો હવે આમાં જનતા શું કરે? બધા બોલે તો થાય.
આમાં સુધારો કરવો પડે ને, વધારવી પડે મશીનરી.
હમ.
આપણે વાતચીત કરશી આ ભાઈ સાથે. તમારું નામ?
મારું નામ સુનિલ જેઠાલાલ વાઘેલા.
શું કહેવા માંગો છો?
અને હું છે ને રાજકીય પાર્ટીથી જોડાયેલો છું, બહુજન સમાજ પાર્ટી.
હા.
હા, મેં તો અવારનવાર જીજી હોસ્પિટલની મુલાકાતે આવી છે. આ સરકારી હોસ્પિટલનું તંત્ર સાવ ખરાબ છે. અહીંયા સિટીના માણસો તો ઠીક છે, જે ગામડેથી માણસો અહીંયા આવતા હોય એની પરિસ્થિતિ બહુ ખરાબ છે. સવારથી સાતથી આઠ વાગ્યાના આવીને અહીંયા બેઠા છે, હજી લોકોનો વારો નથી આવ્યો. તો અહીંના ડીન, અહીંના જે કર્મચારીઓ છે એની કાંઈ ફરજ ફરજમાં આવે કે ના આવે કે પબ્લિકને આમને હેરાન જ થવાનું છે? પબ્લિક હેરાન થાય છે તો એના દુઃખના માટે હેરાન થાય છે ને.
આમાં એક્સરે ઓફિસમાં એ લોકોને વીસ પચીસ મશીન કરવા જોઈએ કે નહીં?
વીસ પચીસ નહીં, પણ જ્યાં સુધી સરકાર અહીંયા કણે જેની સરકાર છે જ ગુજરાતની અંદર, જામનગરની અંદર, અહીંના આપણા ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, એને પોતાને અહીંયા આવીને નિરીક્ષણ કરવું જોઈએ કે આપણી હોસ્પિટલની પરિસ્થિતિ શું છે. વીસ પચીસ નહીં, અહીંયા કણે જેટલા ફરજ મુજબ જેટલા જ હોય ને એટલા આપવા જોઈએ.
આપણા આપણા દેશમાં મુખ્યમંત્રી શ્રી અને દેશના પ્રધાનમંત્રી શ્રી કરોડો અબજો રૂપિયાની ગ્રાન્ટો ફાળવે છે જીજી હોસ્પિટલના નામે અથવા અન્ય, તો એ ગ્રાન્ટોમાં તો કાંઈ લાગતું નથી કે અહીંયા કોઈ એવી સુવિધા મળતી હોય.
આમ ગ્રાન્ટ જેવું તમને ક્યાંય લાગે છે? પાણીની વ્યવસ્થા હોય એવું લાગતું નથી પૂરેપૂરી. અહીંયા માણસોને બેસવાની માણસોને બેસવાની વ્યવસ્થા નથી.
તમે જોઈ શકો છો જનતા અને જામનગરથી જીજી હોસ્પિટલનું આ સચોટ સત્ય.
માણસો બેસી શકે એવી પરિસ્થિતિ નથી. આ જો અહીંયા કણે વૃદ્ધ માણસો હોય, વૃદ્ધ માણસો કેટલી વાર ઊભા રહી શકે? આ લોકો કયો
એટલે આના ઉપર કામ
અહીંયા પૂરતા સ્ટ્રેચર નથી, તમે જોઈ શકો છો અત્યારે.
આના ઉપર કામ કોઈ કેમ નથી કરતો? અવારને અવાર એક્સરેમાં રોજ આટલી ગળદી હોય છે તો પણ તંત્ર કેમ જાગતું નથી કે કામ કરતું નથી?
એક્સરે, સોનોગ્રાફી અત્યારે સાહેબ હું બપોરે એમરજન્સીમાં ગયો ને તો એમરજન્સીમાં મને ત્રણ નંબરમાં જવાનું કીધું, તો ત્રણ નંબર વાળાએ કહી દીધું હવે તમે ચાર વાગે આવજો, એકવીસ નંબરમાં દેખાડજો, એમરજન્સી બંધ છે અત્યારે એમ કહી દીધું.
જામનગર શહેરથી તમે જોઈ રહ્યા હતા જીજી હોસ્પિટલનું આ તંત્ર.
સવારના નવ વાગ્યાના તળા લાગી છે ત્યાં લાઈનમાં જો અમે છેટાવ્યા જઈએ તો માણસો ખેસાડી દે. નવ વાગ્યાના તળા લાગી, પાણી પીવા નથી.
કાકા, તમે શું મેસેજ દેવા માંગો છો વિડીયોના માધ્યમથી?
હે, આમાં કોઈ સુવિધા નથી. આ કાયદેસર સરકારની સુવિધા આપે, અમે એ જ માગી છે. નવ વાગ્યાનું પાણી તળા લાગી છે પણ અમે પાણી પીવા નથી. પાણી પીવા બે છે લાઈનમાં બીજા આવી.
આમાં કોઈ જનતા જોઈ શકો છો, કોઈ સુવિધા જીજી હોસ્પિટલમાં આપતું નથી અને કરોડો અબજો રૂપિયાની ગ્રાન્ટના નામે ભ્રષ્ટાચાર થતું હોય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. કોઈ મશીનરી વધારવામાં આવતી નથી કે કોઈ સ્ટાફ વધારવામાં આવતું નથી. આ ચોખ્ખું આ ગળદી કહી રહી છે, આ હું નથી કહેતો. આ અહીંયા જીજી હોસ્પિટલમાં આ લાઈન ને આ જનતા, આ તમે જોઈ શકો છો. જો સિસ્ટમ સારી હોય, જો અંદર ડૉક્ટરની ટીમો હોય, મશીન હોય તો આટલી લાઈન કે ગળદી થાય નહીં. આ તમે
બે મશીન છે, ખાલી બે મશીન
બે મશીન છે, એમાં એક બંધ છે,
એમાં એક બંધ છે, એક મશીન હાલે છે. હવે હવાના બૈરાઓ દીકરા ભૂખા ને તેરા બધા બેઠા છે.
તમે જોઈ શકતા હતા જામનગરથી સચોટ સત્ય ઉજાગર કરતું સત્ય સ્વરાજ ન્યૂઝ. જામનગર શહેરથી Satya Swaraj news bureau chief Mushtaq Qureshi. જય હિન્દ, જય ભારત.